ahmedabadમાં દલિત સમાજની યુવતી છેલ્લા થોડાક દિવસોથી ગુમ હોવાને લઈને આ મામલે દલિત સમાજના આગેવાન હવે મેદાને આવ્યા છે. આવતીકાલે તેમણે ahmedabad police commissioner કચેરી ખાતે આ મામલે રજૂઆત કરવા માટે તેમજ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો કચેરીએ પહોંચે તે પ્રકારનું આહવાન પણ કર્યું છે. જે રીતે તેમણે આ સમગ્ર ઘટનામાં હોમ મિનિસ્ટર સુધી રજૂઆત કરવામાં આવી છે તે પ્રકારની વાત તેઓ પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. ત્યારે તેમાં જલ્દીમાં જલ્દી અને કડક હાથે કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ કરાઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે દલિત સમાજના આગેવાન, આ મામલે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દલિત સમાજના આગેવાન kalpesh parmarનો એક વીડિયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેઓ કહી રહ્યા છે કે દલિત સમાજની એક યુવતી છેલ્લા થોડાક દિવસોથી ગુમ છે. આ મામલામાં તેમણે સ્થાનિક પોલીસમાં પણ રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી ન માત્ર સ્થાનિક પોલીસ પરંતુ ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવતા કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. તેને જ લઈને તેમણે એક વીડિયો બનાવ્યો છે, જે વિડીયોના માધ્યમથી નિવેદન આપ્યું છે અને આવતીકાલે તેઓ ahmedabad police commissioner કચેરીએ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકોને ઉમટી જવા માટે તેમણે આહવાન કર્યું છે. સાથે તેઓ શું વાત કરી રહ્યા છે, તેઓ શું રજૂઆત કરવાના છે આવતીકાલે કમિશનર કચેરીએ, તેમના મોઢે સાંભળી લો.
જય ભીમ. હું kalpesh parmar, અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. દલિત સમાજની દીકરી પાંત્રીસ દિવસ કરતા વધારે સમય થઈ ગયો છે, તે ગુમ થઈ ગયેલી છે. આ બાબતે પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનથી માંડીને હોમ મિનિસ્ટરની ઓફિસ સુધી જઈને આવ્યા છે. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા આ ઓફિસ, પેલી ઓફિસ, બાય બાય ચાવણી ફક્ત કરાવવામાં આવે છે, પરંતુ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. આ બાબતે તમામ સામાજિક આગેવાનો, કર્મશીલો તમામને વિનંતી છે કે દલિત સમાજની જે દીકરી છેલ્લા પાંત્રીસ દિવસથી વધારે સમય થઈ ગયો છે ગુમ થઈને, તે સહી સલામત તેના ઘરે પાછી આવે તે માટે આવતીકાલે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ મંગળવારે બપોરે બાર કલાકે કમિશનર ઓફિસ ahmedabad ખાતે આપણે મોટી સંખ્યામાં મળીએ, જેથી કરીને હ્યુમન ટ્રાફિકિંગ કે અન્ય પ્રકારના જે બનાવ બને છે તેની અંદર આપણી દલિત સમાજની દીકરી જાણે અજાણે ક્યાંય ફસાઈ ના જાય તેના માટે કમિશનર સાહેબને રજૂઆત કરી અને નક્કર કાર્યવાહી કરાવીને દીકરીને એના પરિવારને પાછી સોંપવા માટે મદદરૂપ થઈએ. જય ભીમ.
આ હતા જનતા સેના ગુજરાતના પ્રમુખ અને દલિત સમાજના આગેવાન kalpesh parmar. તેમણે મોટી સંખ્યામાં દલિત સમાજની જે યુવતી છે તે પોતાની ઘરે પરત ફરેના મામલામાં સરકાર ગંભીરતા લે, પોલીસ પ્રશાસન ગંભીરતા લે અને કડકમાં કડક કાર્યવાહી કરીને જ્યાં કંઈ પણ આ યુવતી હોય તેને પરત લાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આવતીકાલે વિરોધ પ્રદર્શન થવાનું છે, રજૂઆત કરવા જવાના છે, ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.